તો અમરેલીના રાજકારણમાં ખળભળાટ મચાવતા સમાચાર સામે આવ્યા છે કે યુવતીના આરોપથી અમરેલીમાં રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ભાજપના નેતાએ સ્મગલિંગના ધંધામાં ધકેલ્યાનો આરોપ લગાડવામાં આવ્યો છે. બગસરા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખર સામે આરોપ છે. એમએલએ જેવી કાકડિયાના પુત્ર આનંદ કાકડિયા પર આરોપ. મોડેલિંગ ક્ષેત્રની યુવતીને લલચાવીને દુષ્કર્મ આચર્યાનો આરોપ છે. દુષ્કર્મ આચરીને ફોટોઝ, વિડીયો વાયરલ કરવાની પણ ધમકી આપવામાં આવી. પીડિતાએ પ્રદીપ ભાખરના ચેટ અને ફોટો પણ જાહેર કર્યા છે.
પ્રદીપ ભાખર એવું કહે છે કે મેં આમને જોયા પણ નથી અને હું આમને ઓળખતા પણ નથી. તો પ્રદીપ ભાખર, તું મને ઓળખે છે કે નહીં, તે મને જોઈ છે કે નહીં, એ વસ્તુનું પ્રૂફ મારી પાસે છે. આ વિડીયોના લાસ્ટમાં એ બધા જ એવિડન્સ સાથે તમે બધા જોઈ શકશો કે પ્રદીપ ભાખર મને ઓળખે છે કે નથી ઓળખતો. જો તું મને ન ઓળખતો હોય તો ગીર પેલેસ રિસોર્ટમાં તું મારી સાથે શું કરતો હતો? એ પછી પણ ના ઓળખતો હોય તો બગસરા તારી ઓફિસમાં અમે લોકો ત્યાં શું કરતા હતા? જો હજી ના ઓળખતો હોય તો તારી અને મારી વોટ્સઅપ ચેટના સ્ક્રીનશોટ મીડિયા સુધી કેવી રીતે પહોંચ્યા? આ બધી વસ્તુમાં એકનો એક ખુલાસો કરવા માટે મારી પાસે બધા પ્રૂફ છે. બીજી વસ્તુ, તું એમ કે છો કે હું આને ઓળખતો નથી કે મારે આની સાથે કંઈ છે નહીં, તો આપણે લાઈવ મેડિકલ ટેસ્ટ કરાવવા તૈયાર છીએ. હું મારા મેડિકલ ટેસ્ટ કરાવવા તૈયાર છું, તું પણ આવી જા તારા મેડિકલ ટેસ્ટ કરાવવા. ખબર પડી જશે કે તું મને ઓળખે છે કે નથી ઓળખતો. આ બધી વસ્તુ બન્યા પછી કાલે રાતથી બાર વાગ્યાથી લઈને મારી ઉપર જેવી કાકડિયા તરફથી સમાધાનના ફોન પણ આવે છે, રાજકીય પક્ષો દ્વારા પણ મને ફોન આવે છે કે તમે સમાધાનમાં બેસી જાઓ અને આનંદ કાકડિયાનું નામ કાઢી નાખો, ભાખર સાથે તમારે જે કરવું હોય એ કરો. પણ નહીં, હું કોઈ સમાધાનમાં બેસવાની નથી. હું જેમ બે મહિના જેલની સજા કાપીને આવી છું એમ જ મારે આ લોકો જેલના સળિયા પાછળ જોઈએ. મારે મને એટલો વિશ્વાસ છે ન્યાયતંત્ર ઉપર કે મને મારો ન્યાય મળશે. રાજ્યના મુખ્યમંત્રી સુધી મારો આ વિડીયો પહોંચે એવી હું આશા રાખું છું અને મારે જરૂર પડશે તો હું સીબીઆઈની મદદ પણ આમાં લઈશ. પોલીસ સ્ટેશનમાં પણ હું આ એફઆઈઆર મારી મૂકવાની છું. જો ત્યાંથી પણ મને સપોર્ટ નહીં મળે તો હું કોર્ટના દરવાજા ખખડાવીશ. પ્રદીપ ભાખરે મારી જેવી ઘણી છોકરીઓના આવી રીતના શોષણ કરેલા છે, પણ એ બધી છોકરીઓ સમાજના ડરે બહાર નથી આવેલી. હું પોલીસને રિક્વેસ્ટ કરું છું કે આમાં ઊંડી તપાસ કરો. જો હું ખોટી હોઉં કે ભાખર ખોટો હોય તો અમારા બેના મેડિકલ લાઈવ ટેસ્ટ કરાવો, અમારા બંનેના લાઈવ લોકેશન ટ્રેસ કરાવો. હશો તો અમે બંને સાથે જ હશું. બેંકોક એ મારા સાથે આવેલો છે તો એની લાઈવ લોકેશન ટ્રેસ પરથી એ પણ ખબર પડી જશે કે એ બેંકોક હતો કે નહોતો. મારી પાસે ટોટલી પ્રૂફ છે કે બેંકોક હતો. પ્લસ બીજી વસ્તુ, ફામે બી એ મારી સાથે હતો, એનું લોકેશન બી તમે ટ્રેસ કરાવો. પ્રદીપ ભાખર, તારા કયા કયા ગોરખ ધંધા છે, તો હું ધંધા કરે છે, હું ધંધા કરાવે છે, એ ટોટલી એવિડન્સ, બધા પ્રૂફ મારી પાસે છે અને એ બધા પ્રૂફ લઈને હું પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરવા જવાની છું. નેક્સ્ટ વીક તૈયાર રહેજે બધી વાતના જવાબ આપવા માટે. જો તને એમ હોય કે રાજકીય દબાણ આપીને તું આ કેસ પાછો લેવડાવી લઈશ, તો એ પોસિબલ નથી. હું આ વસ્તુમાંથી પાછળ નથી હટવાની, કેમ કે મેં જે બે મહિના જેલમાં કાઢ્યા છે તારા ભૂલને લીધેથી, તમારા બધાની ભૂલની લીધેથી.
વધુ માહિતી સાથે સંવાદદાતા ફારૂક જોડાઈ ગયા છે. ફારૂક, અમરેલીમાં એક યુવતીએ વિડીયો બનાવી વાયરલ કર્યો છે, અનેક આક્ષેપો ભાજપના નેતા સામે કર્યા છે, શું આખો મામલો?
જી દીપિકા, જણાવ્યું કે અમરેલી જિલ્લાના ધારી વિધાનસભા બેઠકના જેવી કાકડિયાના ધારાસભ્ય છે, તેમના પુત્ર સામે પીડિતા યુવતીએ ધગધગતા આક્ષેપો કર્યા છે. સાથોસાથ જે બગસરા તાલુકા ભાજપના પ્રમુખ છે પ્રદીપ ભાખર, તેની સામે આક્ષેપ કર્યા છે. મેડિકલ ક્ષેત્રે યુવતીને લલચાવી ફોસલાવીને તેની સામે દુષ્કર્મ ગુજાર્યું હોવાનું પણ યુવતીએ જણાવ્યું છે અને આજે એને વાયરલ વિડીયો કરી અને પ્રદીપ ભાખરને ચેલેન્જ કરી છે. સાથે ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા છે તેના પુત્ર સામે પણ તેને આંગળી ચીંધી છે. અને આમાં મુદ્દો સૌથી મહત્વની વાત એ છે કે પ્રદીપ ભાખર છે તે બાહુબલી નેતા તરીકે તેની છાપ છે. અનેક નેતાઓ સાથે તેના ફોટાનો વિડીયો હોવાનું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. જ્યારે હાલમાં પીડિતા યુવતીએ મદદ માટેની ન્યાયની ગુહાર માંગી છે અને ધારીના જેવી કાકડિયાના પુત્ર આનંદ સામે પણ આક્ષેપ કરતો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેને લઈને આગામી કલાકોમાં કે આગામી દિવસોમાં તાલાલા પોલીસમાં આ અંગે ફરિયાદ નોંધાય તેવી પણ ચર્ચા અત્યારે હાલમાં ઉઠી છે અને રાજકારણમાં હાલ ખળભળાટ જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ, આભાર ફારૂક વિગત આપવા બદલ.